જય હિન્દ ખેડૂત મિત્રો, વિડીયોમાં તમે ન્યૂ હોલેન્ડ ત્રીસ સાડત્રીસ ટી એક્સ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. Original company colour, company fitting engine, power steering, gear hydraulic complete, tyre સારા. ટ્રેક્ટરમાં કોઈ પ્રકારનો ફોલ્ટ નથી. શોરૂમ કન્ડિશન ન્યૂ હોલેન્ડ ત્રીસ સાડત્રીસ ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલ બે હજાર ત્રેવીસ, વન ઓનર, અઢારસો કલાક ફરેલ, પાવર સ્ટેરિંગ. ટ્રેક્ટરની કિંમત ચાર લાખ સાઠ હજાર, કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જિલ્લો જામનગર અને ધુતારપર ગામે જોવા મળશે. ટ્રેક્ટરના માલિકનો નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો.